સમગ્ર ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શહેરોના વિકાસ માટે એક આગવા પ્રકારની રચના થયેલી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા અનેકવિધ ગ્રાન્ટો શહેરોના વિકાસ માટે સમગ્ર ગુજરાતમાં પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે આજે ધ્રાંગધ્રા શહેરમાં સાતસો લાખથી વધારે રૂપિયાના વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યો, ધ્રાંગધ્રા ટાઉન હોલનું લગભગ પોણા બે કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરીને એસી ટાઉન હોલ બનાવવાનું કાર્ય અને અન્ય વિવિધ વિકાસકીય કાર્યોની સાથોસાથ સ્વચ્છતાને બળ આપવા બળ આપતા વિવિધ કાર્યો જ્યારે હાથ ધરાયા છે, ત્યારે આજના કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ માનનીય શ્રી ચંદુભાઈ સિહોરા, લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરાની ઉપસ્થિતિમાં આ વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરનો સંકલ્પ છે કે ધ્રાંગધ્રા શહેરને સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બનાવીએ અને સંકલ્પમાં બધા જ શહેરીજનોનો સાથ અને સહકાર પ્રાપ્ત થાય.
ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે શહેરોના વિકાસ માટેની જે યોજનાઓ છે, એ યોજનાઓના ભાગરૂપે આજે ધ્રાંગધ્રા તાલુકા મથકે એકસો ત્રેસઠ લાખના ખર્ચે ટાઉન હોલનું રિનોવેશન અને ટોટલ સાતસો લાખના ખર્ચે ધ્રાંગધ્રા શહેરના વિકાસ માટેના જે વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજનો કાર્યક્રમ હતો. ત્યારે જે ટાઉન હોલનું રિનોવેશન થયું છે, બીજા કામો જે પૂર્ણ થયા છે એના લોકાર્પણો થયા છે અને ખાતમુહૂર્ત પણ આજે ઘણા બધા થયા છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાની ટીમ જે ગતિએ કામ કરી રહી છે અને લોકોના લોકોના વિકાસ માટેના જે કંઈ કામો કરી રહી છે, ત્યારે આ નગરપાલિકા વિસ્તારના પ્રમુખશ્રી અને નગરપાલિકાના તમામે તમામ સભ્યોને હું દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે સાતસો બે લાખથી વધુ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો બહુ સફળ કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર લોકસભાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ સિહોરા અને રાજ્ય સરકારમાં શહેરી વિકાસમાં જેમણે બહુ સારું કામ કર્યું છે એવા રાજ્ય સરકારના કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ ઉપસ્થિત રહ્યા અને સાથે મળી ધ્રાંગધ્રાને એક ગ્રીન ધ્રાંગધ્રા બનાવવું, ધ્રાંગધ્રાને એક દિવ્ય અને ભવ્ય બનાવવું એની બધાએ સંકલ્પ.